હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, સ્નાતક થયેલા ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. NTPC દ્વારા એક્ઝિક્યુટિવ અને સર્વેયરની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો ન્યૂઝપેપરમાં આવેલી મહત્વપૂર્ણ માહિતી છે, વિગતે જોઈએ મિત્રો. સ્નાતક સિવિલ ઇજનેરી કે સર્વેયરની ડિગ્રી ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. એક્ઝિક્યુટિવ અને સર્વેયરની ભરતી છે. NTPC માઇનિંગ લિમિટેડ દ્વારા એક્ઝિક્યુટિવ અને આસિસ્ટન્ટ માઇન સર્વેયરના પદો પર ભરતી માટે સત્તાવાર જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જે ઉમેદવારો એનટીપીસીમાં એક્ઝિક્યુટિવ અથવા તો આસિસ્ટન્ટ માઇન સર્વેયરના પદો પર નોકરી મેળવવા માંગતા હોય તેઓ સત્તાવાર વેબસાઇટ પર જઈને આ પદો માટે અરજી કરી શકશે. આ ભરતી પરીક્ષા દ્વારા કુલ 21 ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. ગત 27 ઓક્ટોબરથી અરજી પ્રક્રિયા શરૂ થયેલી છે અને 15મી નવેમ્બર 2025 સુધી ઓનલાઈન માધ્યમથી અરજી કરી શકશે. વયમર્યાદા શું રહેશે? તો મિત્રો, એક્ઝિક્યુટિવ ફાઇનાન્સના પદો પર અરજી કરવા માટે ઉમેદવારની વય 30 વર્ષ, એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટમાં એક્ઝિક્યુટિવના પદો પર ઉમેદવારની વયમર્યાદા 35 વર્ષ અને આસિસ્ટન્ટ માઇન સર્વેયરના પદો પર અરજી કરવા માટે ઉમેદવારની વયમર્યાદા 40 વર્ષ રહેશે. આ ઉપરાંત ઉમેદવારોને વય મર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. ઓબીસી ઉમેદવારોને 3 વર્ષની, ત્યારબાદ એસસી એસટી ઉમેદવારોને 5 વર્ષની તેમજ દિવ્યાંગ ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. તો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. પગાર ધોરણ મિત્રો શું મળવા પાત્ર રહેશે? તો એક્ઝિક્યુટિવ ફાઇનાન્સ અને એન્વાયરમેન્ટલના પદો માટે પસંદગી પામેલ ઉમેદવારોને પ્રતિ માસ 71,000 રૂપિયા, જ્યારે આસિસ્ટન્ટ માઇન સર્વેયર પદો પર પસંદગી પામેલ ઉમેદવારોને પ્રતિ માસ 60,000 રૂપિયા પગાર આપવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક યોગ્યતા શું હોવી જોઈએ? તો એક્ઝિક્યુટિવ ફાઇનાન્સના પદ પર અરજી કરવા માટે કોઈ માન્યતા પ્રાપ્ત સંસ્થા કે સ્નાતકની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ કે પછી સીએ અથવા તો સીએમએની ડિગ્રી મેળવી હોવી જોઈએ. આસિસ્ટન્ટ માઇન સર્વેક્ષકના પદ માટે અરજી કરવા માટે ઉમેદવારે માઇન સર્વે, માઇનિંગ કે સિવિલ એન્જિનિયરિંગ ડિપ્લોમા પાસ કરેલું હોવું જોઈએ. પસંદગી મિત્રો કેવી રીતે કરવામાં આવશે? તો સીબીટી પરીક્ષાનું આયોજન બે ભાગમાં કરવામાં આવશે. પહેલા પેપરમાં ઉમેદવારોને સંબંધિત વિષયમાંથી 80 સવાલ પૂછવામાં આવશે, એટલે કે સંબંધિત વિષયમાંથી 80 પ્રશ્નો પૂછવામાં આવશે અને બીજા પેપરમાં ઉમેદવારોને સામાન્ય જ્ઞાન, રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન જેવા વિષયોમાંથી કુલ 40 બહુવિકલ્પ પ્રકારના સવાલ પૂછવામાં આવશે અને પરીક્ષાનો સમય મિત્રો 2 કલાકનો નિયત કરવામાં આવેલો છે, જેમાં એક ચતુર્થાંશ માર્ક નેગેટિવ ગણવામાં આવશે. તો ન્યૂઝપેપરમાં આવેલી મહત્વપૂર્ણ શોર્ટ માહિતી છે.
તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તે મિત્રો એનટીપીસીની જાહેરાત એક્ઝિક્યુટિવ અને સર્વેયરની ભરતીમાં ભાગ લઈ શકે છે. અને છેલ્લી તારીખ મિત્રો 15મી નવેમ્બર 2025 છે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે ખાસ ભાગ લેવો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.